આ જીરું આવું બનાવ્યું અને આટલું બધું સારું છે, આમાં સુકારો નથી, જાંબુડીઓ નથી અને આ જીરું એક ધારો ગ્રોથ છે, તો તમે આ મલ્ટી કીટ પીધા પછી આમ શું એક્સપિરિયન્સની વાત કરવા માંગો છો બીજા ખેડૂતોને?
આ બહુ સારામાં સારી કીટ છે.
બરાબર.
આ હે AgriWell કંપનીની અને જોરદાર આનું રિઝલ્ટ બધાયમાં, શેણિયામાં, જીરામાં, બધાયમાં જોરદાર રિઝલ્ટ આવે છે.
હા, એટલે તમને એવો શું અનુભવ થયો ખરેખર આ કીટ પાયા પછી બીજા પાકમાં?
હવે આમાં તો જો અમે પેલા ડીએપી ને એવું પાતા હતા, પણ એની કરતા કીટ આવી છે આ એગ્રીવેલની.
હા
આ આપણે ટ્રાય મારી હતી બીજી વાડીએ, ના જોરદાર રિઝલ્ટ લાગ્યું એટલે અહીંયા ટ્રાય મારી, પણ એમાં કાંઈ ઘટતું જ નથી, કોઈ વસ્તુ નહીં, જાંબુડિયો નહીં, સુકારો નહીં અને પીળાશ નહીં.
હા હા હા, બરાબર. એટલે સુકારો, જાંબુડીઓ બધું અટકી ગયું. તો સો ટકા સુરેશભાઈ, તમારા આ એક અનુભવની વાત બીજા ખેડૂતને આપણે આ પ્રોડક્ટ વપરાવી હોય તો આમ તમે આમ છાતી ઠોકીને કહી શકો કે બેસ્ટ રિઝલ્ટ છે
હા, આ સાતી સાતી ઠોકીને સો સો ટકા રિઝલ્ટ,
એમ?
નમસ્કાર દોસ્તો, Hare Krishna Agro માં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે વાત કરશું AgriWell કંપનીની મલ્ટી કીટ વિશે.
આ કાંઈ નહીં.
જીરાના પાકમાં સુકારો આવી જાય છે, લીલો ચરમો આવી જાય છે, ચણામાં સુકારો આવી જાય છે, ધાણામાં સુકારો આવી જાય છે. આવા અનેક પાકમાં સુકારાને અટકાવવા માટે AgriWell કંપનીની મલ્ટી કીટનું કેવું રિઝલ્ટ મળે છે, તો જે ખેડૂત ભાઈઓએ આ મલ્ટી કીટનો ઉપયોગ કર્યો છે તેના મુખેથી જ આપણે સાંભળીશું.
આ જીરું આવું બનાવ્યું અને આટલું બધું સારું છે, આમાં સુકારો નથી, જાંબુડીઓ નથી અને આ જીરું એક ધારો ગ્રોથ છે, તો તમે આ મલ્ટી કીટ પીધા પછી આમ શું એક્સપિરિયન્સની વાત કરવા માંગો છો બીજા ખેડૂતોને?
આ બહુ સારામાં સારી કીટ છે.
બરાબર.
આ હે AgriWell કંપનીની અને જોરદાર આનું રિઝલ્ટ બધાયમાં, શેણિયામાં, જીરામાં, બધાયમાં જોરદાર રિઝલ્ટ આવે છે.
હા, એટલે તમને એવો શું અનુભવ થયો ખરેખર આ કીટ પાયા પછી બીજા પાકમાં?
હવે આમાં તો જો અમે પેલા ડીએપી ને એવું પાતા હતા, પણ એની કરતા કીટ આવી છે આ એગ્રીવેલની.
હા
આ આપણે ટ્રાય મારી હતી બીજી વાડીએ, ના જોરદાર રિઝલ્ટ લાગ્યું એટલે અહીંયા ટ્રાય મારી, પણ એમાં કાંઈ ઘટતું જ નથી, કોઈ વસ્તુ નહીં, જાંબુડિયો નહીં, સુકારો નહીં અને પીળાશ નહીં.
હા હા હા, બરાબર. એટલે સુકારો, જાંબુડીઓ બધું અટકી ગયું. તો સો ટકા સુરેશભાઈ, તમારા આ એક અનુભવની વાત બીજા ખેડૂતને આપણે આ પ્રોડક્ટ વપરાવી હોય તો આમ તમે આમ છાતી ઠોકીને કહી શકો કે બેસ્ટ રિઝલ્ટ છે
હા, આ સાતી સાતી ઠોકીને સો સો ટકા રિઝલ્ટ, આ કાંઈ ન ઘટે.
એમ? સરસ સુરેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે અનુભવ શેર કર્યો અને તમને જે આ રિઝલ્ટ દેખાણું અને સંતોષ અનુભવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
આપણે આમાં સાત આઠ પાણ પાયા અને સ્ટેપ બાય સ્ટેપ આપણે આ તુરમાંથી લેતા હતા, એના હિસાબે દવાના છંટકાવ કરતા હતા.
બરાબર. હા હા હા, બરોબર.
પાંચ છંટકાવ કર્યા છે દવાના, સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ, એક એકની એક નહીં.
હમ
અને તે પછી એને પાવામાં આપણને આ આપી હતી કીટ, આ મલ્ટી કીટ.
મલ્ટી કીટ, બરાબર. એટલે એમાં તમે આ પીવડાવ્યું છે.
અને આમાં આ પાયું હતું, તે પછી આ પાંચમા પાણે પાયું હતું, તે પછી એનું આપણને જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
હા, બરાબર. એમ,
હા, વધે બહુ અને કાળું એકદમ.
સરસ. તો તમને આમ સો ટકા એવો એવો એક્સપિરિયન્સ થયો કે ખરેખર આ મલ્ટી કીટ પીવડાવી એનું સો ટકા એટલું બધું સફળ અને સારું રિઝલ્ટ છે એવું?
હમ હા, જોરદાર રિઝલ્ટ છે. મેં બીજી વાડી છે નાય પાયું છે, ના રિઝલ્ટ આવ્યા પછી જ અહીં પાયું
હા, સમજાઈ ગયું. એટલે ખેડૂતને આપી દે આપવામાં અને બીજા ખેડૂતને વપરાવવામાં આ તમારો અનુભવની જ વાત કરો છો ને?
નહીં. આ બહુ સારામાં સારી છે. હા, અનુભવની.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ. તમારું જીરું અંદાજિત કેટલું આમ ઉતરશે એવું લાગે છે?
આ બાર તેર મણ પાકું થાય એટલો ભરોસો છે.
એમ ને? અચ્છા, બરાબર. ઓકે, ધન્યવાદ.
તો આ હતો ખેડૂત ભાઈનો અનુભવ. તમે પણ આ મલ્ટી કીટનો ઉપયોગ કરો અને તમામ પ્રકારના પાકમાં આવતા સુકારા સામે સારું રિઝલ્ટ મેળવો. તો અત્યારે જ ઓર્ડર કરો. અને Hare Krishna Agro માં અત્યારે ઓફર હાલે છે. એક કેટેગરીના પ્રોડક્ટમાં તમે પાંચ હજારની ખરીદી કરો એટલે બત્તી ફ્રીમાં આપવામાં આવે છે. પાંચ હજારથી તમારું બિલ પંદર હજારે પહોંચે એટલે દવા છાંટવાનો પંપ ફ્રીમાં આપવામાં આવે છે. પછી ચાલીસ હજારે પહોંચે એટલે તાડપત્રી, એંસી હજારે પહોંચે એટલે ઝટકા મશીન અને એક લાખ રૂપિયાની ખરીદી થાય એટલે દ્વારકા મંદિરની ટૂર. તો ખાસ કરીને આ ઓફરનો જરૂરથી તમે લાભ મેળવો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા દરેક મિત્રને શેર કરો. આ અમારી Hare Krishna Agro યુટ્યુબ ચેનલ છે, જેને તમે સબસ્ક્રાઇબ કરો જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. આ ક્યુઆર કોડને ગૂગલ લેન્સથી સ્કેન કરો અને સોશિયલ મીડિયામાં અમારી સાથે જોડાઈ જાઓ. આ વિડીયોને ધ્યાનથી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.